બ્રહ્મકુમારીઝ વેલંજા કઠોર સેવા કેન્દ્ર દ્વારા શાંતિયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલયના વેલંજા કઠોર સેવા કેન્દ્ર દ્વારા સવારે 9થી 7થી 9 વાગ્યા દરમિયાન ભવ્ય શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શાંતિયાત્રા વેલંજા કઠોર સેવા કેન્દ્રથી શરૂ થઈ રામવાટિકા વિસ્તારમાં ફરી તેને પુનઃ વેલંજા સેવા કેન્દ્ર ખાતે પ્રાર્થના સાથે સમાપ્ત થઈ. યાત્રાને કામરેજના પ્રખ્યાત ચિકિત્સક ડોક્ટર ભાવેશભાઈ રાઠોડ, પ્રતિષ્ઠિત સમાજસેવક અરુણભાઈ પટેલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.